મીઠા ભરેલી ઓવરલોડ ગાડીઓ ભચાઉની જનતા માટે જીવનું જોખમ સમાન બની. મીઠા ભરેલી ઓવરલોડ ગાડીઓ ભચાઉની જનતા માટે જીવનું જોખમ સમાન આવી. મીઠાની ઓવરલોડ ગાડીઓ આવી રહી છે, જેના કારણે ભચાઉમાં મોટી જાનહાનિ થઈ શકે એમ છે. સરકારી તંત્ર આ મીઠાની ઓવરલોડ ગાડીઓ પર કોઈ કાર્યવાહી કરશે કે કેમ, કે મોટી જાનહાનિની રાહ જોઈ બેઠું છે? આના જવાબદાર મીઠાના કારખાનાના માલિકો ગણાશે કે પછી ગાડીઓ ચલાવી રહેલા ડ્રાઈવર રહેશે, એ હવે જોવાનું રહ્યું.
આપ જોઈ રહ્યા છો આ મીઠાથી ભરેલી ઓવરલોડ ગાડી, જે લગભગ ભચાઉમાં છેલ્લા એક મહિનાની અંદર આ ચોથી એવી ગાડી છે કે જેના કારણે અહીંયા કોઈ મોટી જાનહાનિ થતાં ટળી ગઈ છે. સરકારી તંત્રને મારી વિનંતી છે કે આ ઓવરલોડ ગાડીઓ ઉપર આંકુશ લાવે અને આ ઓવરલોડ ગાડીઓને જે તંત્ર મુજબ દંડ થતો હોય એ તમામ ગાડીઓ ઉપર દંડ કરવામાં આવે, જેથી આ ઓવરલોડ ગાડીઓ ભચાઉ શહેરની અંદર ના આવી શકે અને બહારેથી નીકળે એવું કોઈ સરકારી તંત્ર દ્વારા કરવામાં આવે. આજ લગભગ 2 દિવસ પહેલાં જ સરકારી હોસ્પિટલની સામે જ એક ઓવરલોડ ભરેલી મીઠાની ગાડી રોડ ક્રોસિંગ કરી ગઈ હતી, જે અઠવાડિયાની અંદર એકાદી ગાડી આવી હોય છે, જેના કારણે મોટી જાનહાનિ થઈ શકે છે. તો તંત્રને મારી વિનંતી છે કે આ મીઠા ભરેલી ઓવરલોડ ગાડીઓ ઉપર તાત્કાલિક કાર્યવાહી થાય, નહીં તો ટૂંક સમયમાં ભચાઉ શહેરની બહાર જે નેશનલ હાઈવે ભુજ છે તે ચક્કાજામ કરી અને અમે તમામ ગાડીઓને બંધ કરશું. જય ભીમ, જય સંવિધાન.